નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આજે આપણે ફરી એકવાર એવા એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે આપણે ગાય આધારિત ખેતીની ચેનલની અંદર અવારનવાર એના વિડીયા પણ મૂકેલા છે અને પ્યોર ગાય આધારિત ખેતી. તો મારી ગાય આધારિત ખેતી ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને જે વિઠ્ઠલભાઈ આપણે પ્રગતિશીલ ખેડૂત gopi farm, પ્રાકૃતિક ફાર્મ એની મુલાકાતે આવેલા છીએ અને જે ડુંગળીનું એને વાવેતર કરેલું છે ઝીરો બજેટની અંદર, પ્યોર ગાય આધારિત ખેતીની અંદર. તો આપણે વિઠ્ઠલભાઈના અનુભવ જ આપણી ચેનલની અંદર કહેવરાવી. વિઠ્ઠલભાઈ, ફરી એકવાર અમે તમારી મુલાકાતે આવેલા છીએ, કારણ કે હજારો નહીં પણ લાખો ખેડૂએ તમારા વિડીયા પાસ કર્યા છે અમારી ચેનલની અંદર. તો જે ડુંગળીનું વાવેતર તમે કર્યું છે ગાય આધારિત ખેતીમાં ઝીરો બજેટમાં, એ અમારા ખેડૂતને જરાક અનુભવ એના આપો.
આ ડુંગળીમાં છે ને જીવામૃત, બેક્ટેરિયા અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને આ જીવામૃતથી ઝાઝા થાય.
હા હા હા
આ મૂળ એટલે છે ને આથી ઝાઝા તો તૂટી ગયા હોય એમ.
હા હા
અને એકવાર સલ્ફર અને ઝાઝું છાંટવાનું દૂધ ને ગળજ અને ખાટી છાશ અને ગૌખળ અને એમાં થોડુંક નાખવાનું ઓલું ગોળ, એ રીતે.
હા, બરોબર. દર્શક, હા હા, બરોબર. વિઠ્ઠલભાઈ, ડુંગળી હજી આ તમારે કેટલા દિવસની થઈ?
આ 2 મહિના ઉપરની થઈ.
તમે જોઈ શકો છો દર્શક મિત્રો, માત્ર 2 મહિનાની ડુંગળી થઈ તો આવડા આવડા દડા થઈ ગયા છે. અને વાવેતર કેટલા વીઘાનું કરેલું છે?
4 વીઘાનું.
4 વીઘાની ડુંગળી કરેલી છે અને લસણ પણ 1 વીઘાનું કરેલું છે. તો વિઠ્ઠલભાઈ, એકવાર આ જે તમે આ રિઝલ્ટ તો દેખાય છે ગાય આધારિત ખેતીમાં, મૂળનો વિકાસ, દડાનો વિકાસ, હજી તમે કહો છો કે 2 મહિના હજી ડુંગળીનો પાક ઊભો રહેશે, તો આમાં દડા બહુ મજબૂત અને કમ્પ્લીટ ખરેખરા થઈ જાય છે.
હા, 2 મહિના ઊભી રહે, 2 મહિના ઊભી રહે.
તો દર્શક મિત્રો, અમારા વિઠ્ઠલભાઈને કહેવી કે તમારો નંબર એકવાર 2 વાર અમારા ખેડૂતને આપી દો કે પ્યોર ઝેર વગરનું ડુંગળી કોઈને ખાવી હોય, કારણ કે રસોડાની અંદર ડુંગળી ન હોય તો શાકમાં સ્વાદ ન હોય, તમે મને બધાને ખબર છે. તો આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે. અને આ એક એવા ખેડૂત છે કે જેને અમારા વિડીયા અવારનવાર જોઈ અને અમને ફોન કરી અને શીખી શીખી અને જે તમારી નજર સામે એને રિઝલ્ટ મેળવેલું છે. તો વિઠ્ઠલભાઈ, ફરજિયાત 2 વાર તમારો નંબર આપો કે જે ખેડૂતને ઝેર વગરનું કે કોઈ પણ નોકરિયાત વર્ગને ઝેર વગરની ડુંગળી ખાવી હોય અથવા લસણ ખાવું હોય તો તમારો કોન્ટેક્ટ અવશ્ય કરે. તમને 50-100 રૂપિયા મોંઘું પડશે, પણ તમારા શરીર માટે અને સ્વસ્થ માટે પૈસા ક્યારેય કામ નહીં આવે. તમારો નંબર એકવાર આપી દો,
97253 61884.
એક તમારું સરનામું આખું આપી દો.
ગામ lilapur, રામાણી વિઠ્ઠલભાઈ ભગવાનભાઈ, ગામ lilapur, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
હા, બરોબર. જોયું ને દર્શક મિત્રો, તો lilapur મુકામે જે કોઈને આપણે ડુંગળી ખાવી હોય ઝેર વગરની અથવા લસણ, લસણનું માર્કેટ તો જો કે અત્યારે હાલની અંદર 300-300 રૂપિયાનું કિલો બોલે છે, તો એમાંય થોડો ઘણો ભાવ તમને વધારે લેશું, પણ સ્વસ્થ અને સારું ખાવા માટે અમારે.
અને ઘઉં શાખવા લઈ જજો કઈ.
હા, અને પછી એને ગમે વાવે એનો video આપણે એક બનાવવાના છીએ.
હા,
તો આપણે કેમેરામેનને કહેવી કે ડુંગળીનો video તો આપણે કર્યો, તો સાથે સાથે લસણ પણ અમને દર્શકોને આપણે દર્શાવી દેવી.
જસદણ.
તો આપણે ડુંગળીનો પાક જોયો ગોપી ફાર્મની અંદર, અને આજે અમને લસણ વાવેલું છે ગાય આધારિત ખેતીની અંદર. તો એ લસણનું કેવું રિઝલ્ટ છે અને કેવી રીતે એને વાયું આપણે એ વિઠ્ઠલભાઈ પાસેથી જ જાણશું. કેમેરામેનને કહેવી કે આ લસણના પણ મૂળનો વિકાસ આપણને જરાક દર્શાવશે. હજી આ લસણ ઘણો સમય ઊભું રહેશે. આ જીવામૃત બેક્ટેરિયા આંકડાનો બોળો પિયતમાં દેવાથી આનો ગ્રોથ કેવો થાય છે, આના મૂળનો વિકાસ કેટલો થાય છે. અને વિઠ્ઠલભાઈ, ગાય આધારિત ખેતી કરવી એ તમને ક્યાંથી અનુભવ એવો થયો કે આ ઝીરો બજેટમાં, અને જો કે અત્યારે ખર્ચા તો બહુ વધી ગયા છે ખેતીમાં, તો કઈ રીતે તમને એ અનુભવ થયો?
અનુભવ તમારા video હું ફોનમાં જોતો હતો ને, એટલે મને એમ થયું કે આમાં થોડુંક કર્યા જેવું છે, એટલે તમારી પાસે ફોન કરું, જાણવું બધુંય અને વાવવું.
હા હા છે, હા હા હા
એટલે બધા કરતાં સરળ ખેતી ઘઉં અને લસણ અને ડુંગળી, હા હાવ મફત, આમાં કાંઈ બીક જ નહીં રાખવાની, ખર્ચા વગર.
હા, ખર્ચા વગર. હા હા
આમાં જીવામૃતની દાજ કાઢો ને તમે, એટલે બીજું કાંઈ જોઈએ જ નહીં.
હા, જોવે જ નહીં.
ખાલી આ તો હું તો ઘણું કરું છું, આંકડો એક લારી ભરી આવું ટ્રેક્ટરની, એટલે બધા એમ કે મને તારે આંકડાને ક્યાં લઈ જાવ, મારે ઉથરીમાં દાટવા ખાતર કરવું, એમ કહું કાપી કાપીને ખરપે હાથ હાથ ટીપણા ભરી દઉં.
હા હા, બરોબર બરોબર,
અને પછી મારી પાસે ગળ નાખું, જીવામૃત નાખું, ખાટી સાઈઝ નાખું, એવો ડોઝ બનાવીને પાવાનું, એટલે રોગય ન આવે ને કાંઈ નહીં.
હા હા હા,
અને ગળને દૂધ ઝાઝું છાંટવાનું આમાં, 250 ગ્રામ દૂધ, 100 ગ્રામ ગળ અને 250 ગ્રામ ગૌખળ, એટલું છાંટવાનું.
બરોબર, હા હા હા, ગૌમૂત્ર. હા, દર્શક મિત્રો, ફરસાણવાળા ભરતભાઈનો જે video છે એ જે ગુજરાતભરમાં ફેમસ છે અને ઘણા બધા ખેડૂતો આનો પ્રયોગ કરે છે. તો આ લસણ તમે જોઈ શકો છો, કોઈ પણ ઝેર વગરનું ગાય આધારિત પિયરનું જે લસણ ખાવું હોય તો નંબર આપેલા છે આપણે વિઠ્ઠલભાઈએ, એનો કોન્ટેક્ટ અવશ્ય કરજો. સારું ખાવ, સ્વસ્થ ખાવ અને તમારા શરીરને નિરોગી બનાવો. દવાખાનામાં પૈસા દેવા એ કરતાં 25-50 રૂપિયા આના વધારે દેવા તમને મોંઘા નહીં પડે. તો વિઠ્ઠલભાઈ, જ્યારે આ લસણની કાપણી અને ડુંગળીની કાપણી જ્યારે તમે કરો ને તો એકવાર ફરી અમને ફોન કરજો અને ફરી અમે video એનો મૂકશું. એટલે તમારે માર્કેટમાં લઈને જવું પડે, તમારે વાડીએ આવી, તમારા ગોપી ફાર્મની અંદર આવી અને તમારું આનું મૂલ્યવર્ધન અવશ્ય થઈ જાય છે. તો દર્શક મિત્રો, આ video પણ જો તમને અમારો પસંદ આવ્યો હોય ગાય આધારિત ખેતીનો, તો શેર, પાસ અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને એથી વિશેષ વધારે કાંઈ નથી કહેવું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.